નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પાંચમી, જોઈએ આજના સમાચાર. કચ્છના સામખિયાળી નજીક રાધનપુરથી આવતું ટેન્કર આગળ જતા બીજા ટેન્કર સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો.
કચ્છના સામખિયાળી નજીક શનિવારે બપોરે એક ગંભીર માર્ગ અકસ માર્ગ અકસ્માત સર્જાયો છે. રાધનપુરથી આવી રહેલું ટેન્કર સામખિયાળી ટોલ ગેટ નજીક આગળ જતા કન્ટેનર ટ્રેલર સાથે ધડાકાભેર અથડાયું હતું. અકસ્માત એટલો જોરદાર હતો કે ટેન્કરની ચાલક કેબિન સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થઈ ગઈ હતી. ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. સ્થાનિક લોકો, પોલીસ અને હાઈવે પેટ્રોલિંગ ટીમે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ટીમે ચાલકને સલામત રીતે બહાર કાઢ્યો હતો. ઘટના સામખિયાળીના સાંઈધામથી થોડે દૂર નવી ચામુંડા હોટલ સામે બની હતી. ઘાયલ ચાલકને સારવાર માટે લાકડિયા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. અકસ્માતને કારણે Bhachau તરફના માર્ગે ટ્રાફિક જામ થયો હતો. પોલીસે તાત્કાલિક ટ્રાફિક વ્યવસ્થા સંભાળી લીધી હતી. પ્રાથમિક તપાસમાં ટેન્કરની ઓવરસ્પીડ અકસ્માતનું કારણ માનવામાં આવી રહ્યું છે. ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. રિપોર્ટ ઘની કુંભાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.